હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. ભગવાન કૃષ્ણનો દરબાર, રાજા ધીરાજનો દરબાર, Dwarka નગરી. અને ખાસ જ્યારે જેમને આપણી સાથે અત્યારે અભિષેક શાહ છે, જેમણે 'હેલારો', 'ઉમરો' અનેક મૂવી બનાવ્યા છે. હાલ દ્વારકાધીશ જગત મંદિરની અંદર જે શૂટિંગ ચાલી રહ્યું છે, જેમનું નામ છે ધબકારો, બરોબર ને સાહેબ? એકવાર તો જય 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 દ્વારકાધીશ થઈ જાય.
જય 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 દ્વારકાધીશ.
સાહેબ, ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝમાં ઘણા બધા લોકો મૂવી જોવે છે અને આપના બધા મૂવી જે એક લોકોને ગમ્યા છે, પણ આ જે ધબકારો છે એ રાજા ધીરાજના દરબારમાં ધબકારો કેવો રહેશે ધબકારો, અને ખાસ દ્વારકામાં ધબકારો શું કામ?
દ્વારકામાં ધબકારો એટલા માટે કેમ કે Dwarka મંદિરમાં જ્યારે તમે આવો અને તમે આરતી વખતે ત્યાં ઊભા હો ત્યારે જે પ્રકારના વાઇબ્રેશન મળે છે, એવું કશુંક મને મારી ફિલ્મમાં જોઈતું હતું. ધબકારો ફિલ્મ તો મારી ત્રીજી ફિલ્મ, પણ આના પહેલાંની બંને ફિલ્મ વખતે દર વખતે હું એવું ધ્યાન રાખું છું કે ફિલ્મ પૂરી થતાં લોકો કશુંક લઈને જાય. એટલે હેલારોમાં છેલ્લે પેલો વરસાદ પડે છે અને બધા ગરબા કરે છે, ઉમરોમાં થેમ્સ નદીમાં બધી સ્ત્રીઓની બોટ જઈ રહી છે અને આખો ક્લાઇમેક્સ એમાં છે. એટલે મને એવું હતું કશુંક કે એવું કશુંક ઇમ્પેક્ટફુલ ધબકારોમાં કરીએ, અને ત્યારે મને Dwarka મંદિર સૂઝ્યું. અને પછી મને એવું થયું કે આ ફિલ્મનું બહુ જ ઇમ્પોર્ટન્ટ ભાગ, આ ફિલ્મનો બહુ જ મહત્ત્વનો ભાગ મારે આ મંદિરમાં શૂટ કરવો છે એમ. અને હું જેટલા પણ લોકો Dwarka મંદિર સાથે જોડાયેલા છે, ટ્રસ્ટીઝ અને જે મિત્રોએ અમને મદદ કરી છે, અને દ્વારકાના બધા જ રહેવાસીઓને ખાસ ખાસ કહું છું કે અમે 3 દિવસ જે રીતે શૂટિંગ કર્યું, જે રીતે અમે અહીંયા ફિલ્મને કંડારી શક્યા, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને દ્વારકામાં રહેતા બધા લોકોને ખાસ કહું છું કે તમે ફિલ્મ જોજો, તમને ખૂબ મજા આવશે.
સાહેબ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ગુજરાતની જે ફિલ્મ છે એનું પ્રથમ વખત દ્વારકામાં એ પણ મંદિરમાં શૂટિંગ થઈ રહ્યું હશે, તો આ વખતે જે ફિલ્મના ચાહકો છે, આપના તો ઘણા બધા ચાહકો છે જે આપની ફિલ્મની રાહ જોઈને બેઠા છે, શું એવું મળી રહેશે જે દ્વારકાધીશ કરોડો ફેન્સ છે કૃષ્ણના?
આ તમે વાત કરી એ મને ખબર હતી, પણ મારું ધ્યાન અત્યારે ગયું કે પહેલી વાર કોઈ ગુજરાતી ફિલ્મનું શૂટિંગ મંદિરમાં થઈ રહ્યું છે, દ્વારકાધીશના મંદિરમાં થઈ રહ્યું છે. એટલે આમ તો બહુ જ આનંદનો જ, આમ લાગણી આનંદની જ છે, પણ લોકોને ખાસ કહું કે તમે Dwarka મંદિર જોયું હશે અને તમે આવ્યા પણ હશો, પણ સિનેમાના પડદા પર અને એની ગરિમા જળવાય, એ મંદિરની ગરિમા જળવાય એવી રીતે, અને જે પ્રકારની વાર્તા છે ફિલ્મમાં, એને સાથે તમે આ ફિલ્મમાં જ્યારે Dwarka મંદિરના ક્ષણોને જોશો ત્યારે ચોક્કસ તમે અંદરથી ક્યાંક કશેક આ જે અનુભૂતિ તમને અહીંયા થાય છે ને એવી અનુભૂતિ ફિલ્મમાં પણ થશે, એવો મારો વાયદો છે.
ખાસ લાસ્ટ ક્વેશ્ચન, ડ્રામા છે, લવ સ્ટોરી છે, શું છે આ ફિલ્મમાં?
હા, ફિલ્મ ડ્રામા છે.
એક એવા માણસની વાત છે કે જે માણસ બહુ જ વર્ષો પછી એના દેશમાં પાછો આવ્યો છે અને ફિલ્મનું નામ ધબકારો છે. હું એવું સમજુ છું કે સાચું જેનું ધબકે, જેનો ધબકારો વ્યવસ્થિત ધબકતો હોય એ બધા સારા માણસો, અને જે ધબકારો ચૂકે, જેના ધબકારા રિધમમાં નથી ધબકતા, એવા કોઈક માણસની વાર્તા છે આ ફિલ્મમાં. એટલે જુઓ તો તમને મજા આવશે.
સાથે કોણ કોણ કલાકારો છે?
આ ફિલ્મમાં મુખ્ય કલાકારોમાં દેવેન ભોજાણી, જે ઇન્ડિયન ટેલિવિઝનનું ખૂબ જાણીતું નામ છે અને આમ તો જો જીતા વહી સિકંદર જેવી ફિલ્મમાંથી આપણે એમને જોયા છે અને હમણાં હમણાં પણ ઘણી બધી વેબ સિરીઝને ફિલ્મોમાં એ કામ કરી રહ્યા છે. ખૂબ જાણીતું નામ. તમે દેવેનભાઈને જુઓ એટલે તમને કેટલા કેરેક્ટર્સ યાદ આવે. એ મુખ્ય પાત્ર આ ફિલ્મમાં ભજવે છે. અને બીજું અગત્યનું પાત્ર આ ફિલ્મનું, એનું નામ છે કાનો કાઠિયાવાડી અને કાનો દ્વારકાનો છે અને એ પાત્ર આર્જવ ત્રિવેદી ભજવે છે. અને બીજા કેટલાક મહત્ત્વના પાત્રો છે આ ફિલ્મમાં, જે એક પાત્ર છે એક હિન્દી સિનેમાના જાણીતા અભિનેતા કુમુદ મિશ્રા ભજવે છે. બીજું એક પાત્ર અમી ત્રિવેદી નામની ખૂબ જાણીતી અભિનેત્રી છે ટેલિવિઝનની, એ ભજવે છે અને એક પાત્ર તેજલ પંચાસરા ભજવે છે.
ખૂબ ખૂબ આભાર. અને ખાસ જે આ મૂવી ક્યારે રિલીઝ થશે સાહેબ?
અમે લોકો એવો પ્રયત્ન કરીએ કે બહુ જલ્દી આ ફિલ્મને રિલીઝ કરીએ. વેકેશનમાં કદાચ 2026માં લોકો આ ફિલ્મને જોઈ શકે એવો અમારો પ્રયત્ન રહેશે.
તો જે વેકેશનનો દિવસ અને ધબકારો સાથે ધબકો Dwarka ટુડેથી ઓમ ધોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.